મેઘાણીનગર વિસ્તારમાં રામેશ્વર સર્કલ તોડવાની માહિતી મળતા અહીં વસતા લાખો દલિતોનો વિરોધ. નમસ્કાર, GUJARAT 7 NEWSમાં આપનું સ્વાગત છે. કુબેરનગર વોર્ડમાં થોડા સમય પહેલાં અમદાવાદ શહેરના મેયરશ્રી દ્વારા સ્ટેન્ડિંગ કમિટીના ઠરાવ મુજબ જાન્યુઆરીમાં મેઘાણીનગર સર્કલ પર ડૉક્ટર ભીમરાવ આંબેડકરની પ્રતિમા મૂકવાનું નક્કી કરી કોર્પોરેટરના બજેટ પણ મંજૂર કરવામાં આવ્યા હતા અને સર્કલ પર બાંધકામ પણ શરૂ કરી દેવામાં આવ્યું હતું. અને હવે કોઈ ટેકનિક કારણ આપીને આ સર્કલ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તોડી પાડવાની કામગીરીની માહિતી મળતા અહીં રહેતા બહુજન સમાજ અને સમગ્ર દલિત સમાજની લાગણી અને રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. 2 દિવસ પછી ડૉક્ટર ભીમરાવ આંબેડકરની જન્મજયંતિ આવતી હોવાથી આ સર્કલ તોડવાનું સત્તાધારી પક્ષને કેટલું યોગ્ય લાગશે? જો આ કામગીરી તાત્કાલિક અટકાવવામાં નહીં આવે તો સમગ્ર દલિત સમાજ અને ડૉક્ટર બાબા સાહેબનું અપમાન ગણાશે. તે દલિત સમાજ કદી સાંખી નહીં લે. સર્કલ તોડવાથી અહીં શહેર અને કોઈ અનિશ્ચિત બનાવ ના બને અને શાંતિ ભંગ થાય તો આ માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને અમદાવાદ શહેર પોલીસ જવાબદાર હશે. તેથી આ કાર્યવાહી બંધ કરવામાં આવે અને લાખો દલિત સમાજની લાગણી ના દુભાય તેવી અહીંયાના કોર્પોરેટર શ્રી ઉર્મિલાબેન પરમાર અને સામાજિક આગેવાન જેઠાભાઈએ જણાવ્યું હતું. રિપોર્ટર દિનેશ સોલંકી, મેઘાણીનગર, અમદાવાદ, GUJARAT 7 NEWS.
એ બધી ઈંટો લાવો ત્યાંથી. એ બધા ઉભા એક એક લાવો યાર. તમે લોકો એક એક ઈંટો નહીં લાવી તમે ખાલી નારા બોલાવો છો અહીંયા ગાડી આવી તો પછી યાર આટલા બધા આયા છો ને. અરે એક એક ઈંટો લાવો મારો જલ્દી ફટાફટ. એ જો ભાઈ, એ રવા દો, એમને રવા દો.